જય મા મમ્મા, આપણી સવાર થઈ ગઈ છે ભાઈ. સવારના નાસ્તો ચાલુ છે, પરોઠા. દહીં દહીં. શું તમે શું કરો?
પરોઠા કાંઈ પરોઠા.
શું કામ ખાવો? ઉઠી ગયો?
પેટ છે, પેટ છે એટલે ખાવું પડે.
ભાઈ, તો વિશાલભાઈ ગાડી હાકે, આપે ઘડીએ થોડી વાર આરામ. જોઈએ હવે ક્યાં પ્રમાણે પહોંચશે છે. આરામ, ઊંઘ આવશે તો આવશે, નક્કી ન કહેવાય. તો ભાઈ, આપણે ગાડીમાં ટાટા શોરૂમમાં કામ કરાવીએ છીએ. ટેન્શન ભૂલી જેવો કામ છે એટલે કરાવી નાખીએ. અહીંયા શોરૂમ હતો એટલે આપણે કીધું કરાવી નાખીએ. રાતના ભાઈ ભારતમાળા રોડ ઉપર કોણ હેરાન થાય ભાઈ. હાલો તો વિશાલભાઈ, જમી આવીએ. એ એક્શન કરવાના ટ્રેનિંગ દેવી પડે ભાઈ.
ઓ ભાઈ, લંઘાઈ ગયા. તડકો એવો પડે આ બાજુ, ઓલી બાજુ એવી ટાઈટ પડતી હતી અટાણે. કોઈ આમ આમ બોલવાનું મન ન થાય.
ભાઈ, તો હવે ભારતમાળા રોડ ચડીએ છીએ. ભારતમાળા રોડ આગળ રાખીએ ચા પીવા, ચા પીને. મહારાજ, કેમ મજા આવે ને? મોજ ના આવે તો કહેજો, આગળ ચા પીવડાવું તમને. ભાઈ, ગાડીમાં ગિરીશ બિરીશ કરાવી, કમ્પ્લીટ કરી નીકળી ગયા છીએ ભાઈ. જો ભાઈ, વિવો સાંજના ટાઈમનો ભાઈ. હવે ભારતમાળાનો રસ્તો છે ભાઈ. સીધે નાકની દાંડીએ દાંડીએ હાલી જવાનું છે ભાઈ. જો. હવે વિશાલભાઈ બેસી ગયા છે સીટ ઉપર. મોજે મસ્તરામ બાપુ બેસી ગયા છે ભાઈ. હવે બગાસા નહીં ખાવાના, આંખ ખુલ્લી રાખવાની.
સીધા સીધો મોટો.
હવે બગાસા આવે એટલે ત્યાં ચાય પી લેવાની, હોટલ આવે એટલે. હા ભાઈ, અહીંયા આગળ આપણે ઊભી રાખીએ ગાડી, ચા પાણી પીવા જોઈએ. ચા પાણી પી લઈએ. ભાવેશભાઈને બધા ઊભા છે ત્યાં. એ આમે નીચે હોટલ છે ચાની, ચા પી લઈએ ભાઈ.